ભાવનગર શહેરમાં મોતીબાગ ટાઉન હોલ ખાતે સતવારા જ્ઞાતિ સેવા મંડળ દ્વારા બેવડો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલા કાર્યક્રમમાં સતવારા જ્ઞાતિ સમાજના આગેવાનો, કાર્યકરો અને સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સતવારા જ્ઞાતિ સેવા મંડળ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ પ્રોત્સાહિત કરવાના હેતુસર કરવામાં આવ્યું હતું.
ચારના વિદ્યાર્થીઓ.
જીતેન્દ્ર કુમાર, બીજો નંબર ચૌહાણ રુદ્રિકા અલ્પેશભાઈ, ત્રીજો નંબર.
હવે આપણે બધાનું સન્માન કર્યું, આપણા પ્રમુખને કેમ ભૂલાય આપણે?